તો ગુજરાતની જનતા પણ સમજી લે કે આ ચૈતર વસાવા છે, બરાબર? ફ્લાવર નથી, ફાયર છે, ફાયર. અને જ્યારે જેલમાંથી છૂટીને બહાર આવશે ને ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ યાદ રાખે, એ વાઇલ્ડ ફાયર થવાનું છે, બરાબર? એટલે આદરણીય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ભેગું થવાનું છે. ત્યારે બધું જ ભૂલી જઈએ, ધર્મ, જાતિ, જ્ઞાતિ બધું જ ભૂલી અને આપણે બધાય આ અત્યાચાર સામે, આ અન્યાય સામે એકજૂટ થઈને લડીએ, એના માટે એક અપીલ કરવા માટે આવ્યો છું. આવનાર દિવસોની અંદર જ્યારે પણ ભેગું થવાનું થાય ત્યારે આપણે આ જે તાનાશાહી છે, આ જે કહી શકાય કે ભાજપનું જે અત્યાચાર અને અન્યાયની જે નીતિ છે એની સામે જ્યારે ભેગું થવાનું થાય ત્યારે આપણે બધા ભેગું થવાનું છે. બાકી હું ભાજપને પણ કહી દઉં છું કે વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે થવાથી, વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે, અને મજા કંઈક ઓર છે દાદ, જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળની સામે ભરી લ્યો ને તો મજા છે. અને કદમ બે કાળની સામે આ ચૈતર વસાવાએ ભર્યા છે અને એ કાળની સામે અત્યારે લડી રહ્યો છે.